રામ રામ સીતારામ, આપણા વીડિયો બધાને સ્વાગત છે. તો આપણે જે એક દી મોટર ચાલુ કરી હતી વેકરાને કાંઠે, તો આપણે કહેતા હતા પાણી થોડુંક ઓછું કાઢે. પાછું બે કલાક હાલી હતી, પછી બંધ થઈ ગઈ હતી, હાવ પાણી નથી કાઢતી, એમાં ખોટકાઈ ગઈ હતી. ત્યાં કાઢી હતી આપણે હમણાં કાલે કાઢી હતી બપોરની. આજ તે બપોરી પછી હમી થઈ ગઈને આવે ગઈ. આમાં ઠસ બેરિંગ આવે મોટરમાં, એ વ્યુંગું હતું બેરિંગું વ્યાં ગયા હતા બુશિંગું. આ પાણી ઉપર એના અંદર એક લોટર આવે, એ તો બધે હમું કરાવે ને ભગાઈ ભાણવેર ગાતા હવારી. તો અટાણે બપોરે એક વાગે પૂકી આવ્યા, પાછા દસ વાગે ગાતા. એ વાંધો કરવાનો હોય લાઈનનો, કેબલનો. હાલો કેબલનો લાઈનનો વાંધો કરીને ઉતારી દઈએ, પાછી હાકીએ ને આમાં ભાવ પાણી પાણી માથે જાય, જવારી વઢાઈ હે નહીં, એમ પાણી ભર્યું. બે ત્રણ દી હાકીએ તો ઉતરાઈ જાય થોડુંક. તો હાલો ઉતારી દઈએ, ફિટ કરીને હાંધા કરીને. આપણે વસેરાને દોડી લઈને જઈએ. દોડી આવ્યો આપણો સુજલભાઈ. ફોટો પડાવવાનો હોય આપણે ફોટા શૂટિંગનું. આપણો ભાઈ બનાવ્યો રોડિંગ સ્કોરર્પીયો લઈને, મહિન્દ્રાનો સ્કોરર્પીયો હે, કાળા કલરનું લઈને આવ્યો. વસેરાને લઈને જઈએ આપણે. જોજો બધા ફોટા મૂક્યો આપણે યુટ્યુબમાં, એકાદો મૂક્યું, ઇન્સ્ટાગ્રામમાં મૂક્યું. તો હાલો જઈએ.
આપણે કમ્પ્લેટ મોટર ઉતારી દીધી. હવે કલાક દોઢ કલાક બે કલાક જેવું થઈ ગયું ઉતારી દીધી. ચાલુ રાખી વેકરામની આપણે લાઈન પાથરે ઉતરી એટલી ઉતરે ગઈ ભાઈ. હજે ચાલુ હે, થોડીક વાર રાખ્યું ને સુકાઈ જાય. એ તો સુકાવા માંડ્યું થોડું થોડું, તો પાણી આવતું તો બંધ થઈ ગયું બોરમાંથી. ઉતારી દીધી આપણે, બે કલાક થઈ ગયા, હાલ અહીં ચાલુ જ છે. ગરેડે પાણી જાય, એ ફૂલ કાઢે પાણી. આગળ હા તો કાઢ્યો તો જોયું આપણે ઉતારી ત્યારે ફૂલ પાણીમાં કાઢે.